પારડીના ટુકવાડામાં જૂની અદાવતમાં બે જૂથ વચ્ચે મારામારીમાં ચારને નવસારી સબજેલ ધકેલાયા. મારામારીમાં આઠ વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, છ વિરુદ્ધ સામસામે ફરિયાદ નોંધાઈ હતી. પારડીના ટુકવાડા ગામે જૂની અદાવતમાં બે જૂથ વચ્ચે થયેલ મારામારીમાં આઠ વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. છ ઈસમો વિરુદ્ધ પોલીસ મથકે સામસામી ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા. પારડી પોલીસે તપાસ હાથ ધરતા ચાર આરોપી કૌશિક હળપતિ, જિગ્નેશ પટેલ, રાહુલ હળપતિ, રાકેશ હળપતિની ધરપકડ કરી નવસારી સબજેલ ખાતે મોકલી આપ્યા હતા. આ મામલે શૈલેષ રમણભાઈ હળપતિએ ફરિયાદમાં જણાવ્યું હતું કે કંપનીમાં નોકરી બાબતની છેલ્લા ત્રણ માસથી ચાલતા ઝઘડાની અદાવત રાખી ઈસમ કૌશિકે હાથના કડા વડે તથા અન્ય ઈસમો જિગ્નેશ રમેશભાઈ પટેલ, રાહુલ ભીખુભાઈ હળપતિ, રાકેશ ભીખુભાઈ હળપતિએ લાકડાના ફટકા વડે ફરિયાદી શૈલેષ સાથે ઝઘડો થતા જેને બચાવવા ફરિયાદીનો ભાઈ રાજેશ, ભાભી વનિતાબેન અને ઉર્મિલાબેન, માતા ભીખીબેન તથા પત્ની નીરુબેનને માર માર્યો હતો, જેઓને ઈજા પહોંચતા પારડી મોહનદયાળ હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ અંગે આરોપી કૌશિક હળપતિ, જિગ્નેશ પટેલ, રાહુલ હળપતિ, રાકેશ હળપતિ તમામ રહેવાસી તુકવાડા વીરવાણિયા ફળિયા સહિત ચાર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. જ્યારે સામા પક્ષના કૌશિક ધીરુભાઈ હળપતિએ ફરિયાદમાં જણાવ્યું હતું કે શૈલેષ હળપતિને કંપનીમાંથી કાઢી મૂકવામાં ફરિયાદી કૌશિકનો હાથ હોવાના આક્ષેપો કરી અદાવત રાખી શૈલેષ અને રાજેશ બંને ભાઈઓએ છૂટા હાથની મારામારી કરી હોવાની ફરિયાદ પારડી પોલીસ મથકે શૈલેષ રમણભાઈ હળપતિ અને રાજેશ રમણભાઈ હળપતિ વિરુદ્ધ નોંધાઈ હતી. પારડી પોલીસે તપાસ હાથ ધરતા ચાર આરોપી કૌશિક હળપતિ, જિગ્નેશ પટેલ, રાહુલ હળપતિ, રાકેશ હળપતિની ધરપકડ કરી નવસારી સબજેલ ખાતે મોકલી આપ્યા હતા, જ્યારે હજી બે ઇસમની ધરપકડ કરવાની બાકી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.